હલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે 9 વાગે અને આજે એવું છે કે નાના નાના છોડ લાયા છે આપણે વાવવા. તો એ કયા છોડ છે એ પહેલાં આપણે તમને બતાવી દઈએ કે અમારી પાસે કયા છોડ છે એ રોપવાના છે આજે. અને વરસાદ પણ સારો થયો છે. આપણે પહેલાં પણ છોડ વાવ્યા હતા, તો એ અત્યારે મોટા થઈ ગયા છે, તો એ બતાવીશું. અને આપણા પાસે જે બીજા પણ અત્યારે છોડ લાયા છે એ પણ બતાવીશું. અને ચલો હવે આપણે એને રોપી દઈએ. કમ્પ્લીટ છે
અરે લબખાય એવું આ તો દુકાન કોઈને એમ હેડી જાય છે હમણી. હું તો એકલા ને દોડી આવશે. લબજી જશું.
મિત્રો, આપણા પાસે છે બે લીંબુડી છે અને એક ચીકુ છે અને 3 આંબા છે. તો એ આજે આપણે રોપશું. તો જો આપણા પાસે આંબા હતા તે જો થઈ ગયા છે, આ રોપી દીધા છે. અને ચીકુડી મોટી બધી થઈ ગઈ છે અને રોણ છે, જે રાન કે આપણે આવે એ છે. અને બીજા બધો આંબા થઈ ગયા છે, આંબા પણ રોપી દીધા છે. બીજા મોટા બધા આંબા થઈ ગયા છે. સામે પણ આંબો છે, તો એ પણ થઈ ગયા છે, એ રોપ્યા હતા આપણે. આમાં કાંઈ આ સાઈડ આવી જા. બસ લાવ લેબુડી, લાવ લેબુડી, લાવ બાબા, લાવ લેબુડી લાવ.
અબી.
હા એ લાવ.
આઈ.
હા એ, હા એ લાવ લાવ.
આઈ. આઈ.
આ સાઈડ આવી, હમણાં આ સાઈડ લાવ. એણી તોડવું પડશે ને. હે, હા, ખોદવાનું, ખોદી લઈએ ને આપણે અહીંયા. જો જાતો નહીં. હા,
લાવ ચીકુડી લાવ.
આ છે ચીકુડી. આપણે ચીકુડી રોપીશું.
ન્યાની તોડવું પડશે. પહાડ કોણે કોણ રેડવા આવશે? તું તારે ખાવાનું નહીં.
અળસિયા છે, બહુ ઉત્તમ.
આપડી ભાઈ આપો આપો ભાઈ આપો.
તો મિત્રો, ચીકુડી રોપાઈ ગઈ છે અને હવે આપણા પાસે એક લેબુડી બચી છે. આ લીંબુડીને રોપી દઈએ. આ લીંબુડી છે મિત્રો, હવે રોપી દઈએ.
ચલો પાછળ. આ લીંબુડ છે મિત્રો, આ રોપી હતી આપણે. જો અત્યારે તો આટલી મોટી થઈ ગઈ છે. આ છે મિત્રો સીતાફળી, જો આપણે રોપી દીધી છે, 5 દિવસ પહેલાં જ રોપી આ સીતાફળી. મિત્રો, આપણા પાસે એક જામફળીનો છોડ પણ છે, આનાથી મોટો પણ એક છોડ છે. તો અહીંયા જામફળીની આપણે વાવી દીધી છે જામફળી. જો અત્યારે આટલી મોટી થઈ ગઈ છે. આ વાવી હતી આપણે લગભગ 1 મહિના પહેલાં. I hope કે મિત્રો તમને અમારો બ્લોગ સારો લાગ્યો હશે. એક લાઇક કરી દેજો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વૃક્ષો વાવતા રહેજો. મળશું એક નવા બ્લોગની સાથે. Bye bye.